હિસ્ટ્રી બધી કમ્પ્લીટ તમે કઢાઈ શકો છો.
બરોબર.
પચીસથી છવ્વીસ નીકળે તો હું ગાડી ફક્ત ફ્રીમાં આપી દઈશ.
તો હેલો ભાઈ, કાર ઓફ કિશનના નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. તો અત્યારે હું આવ્યો છું ભાઈ પૂજા મોટર્સમાં. અહીંયા આપણે વાત કરીએ તો તમને સારી અને સસ્તી ગાડીઓ અને એકદમ જેન્યુઅન ગાડીઓ મળી રહેશે. અહીંની ગાડીઓની આપણે વાત કરીએ તો દોઢ લાખથી સ્ટાર્ટ થઈને ઓછામાં ઓછી બારથી પંદર લાખ સુધીની તમને બધી જ ગાડીઓ અહીંયા મળી રહેશે. અહીંના આપણા ઓનરની વાત કરીએ તો બિપિનભાઈ માણસાવાળા, એમના ત્યાં આવ્યો છું હું. અને અહીંયા તમે ગાડીઓનો સ્ટોક જોઈ શકો છો, ઘણી બધી ગાડીઓ રહેવાની છે. તો અત્યારે આપણે અહીંના જે સેલ્સમેન છે એમના જોડે જઈને આગળની બધી જ ગાડીઓની માહિતી આપી દઉં તમને. અહીંના એડ્રેસની આપણે વાત કરીએ, અપોલો સર્કલ, રાધે ફોર્ચ્યુનની એક્ઝેક્ટ સામે પૂજા મોટર્સ, અહીંયા તમે આવી શકો છો. અને અહીંયા બધી જ ગાડીઓની માહિતી અહીંના જે સેલ્સમેન છે અબ્દુલભાઈ એ તમને આપવાના છે. તો ચાલો વિડીયોમાં આગળ વધીએ અને વિડીયો આખો જોજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે તમારો ભાઈ તમારા માટે સસ્તી અને સારી સારી ગાડીઓ અમદાવાદમાં બધેથી ગોતી ગોતીને હું લાવવાનો છું. ચેનલ ઉપર સ્વાગત છે કાકા. તો આજે બધી જ ગાડીઓની માહિતી અબ્દુલ કાકા આપણે આપવાના છે.
બોલો બોલો કિશનભાઈ,
તો સૌથી પહેલા કાકા, સસ્તી અને સારી ગાડી મને બતાવો.
આવો બતાડું.
તો પૂજા મોટર્સની આપણે જે ગાડીની વાત કરતા હતા, સસ્તી અને સારી ગાડી, તો જે ભાઈ બાઇક લેવા જતા હોય એના પહેલાં આ ગાડી એકવાર જોઈ લેજો.
ચાલો.
અબ્દુલ કાકાનું અને અમારું વિડીયો જોઈને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ના ભૂલતા. તો કાકા, આપણા સેન્ટ્રોની માહિતી આપી દો.
આ બે હજાર નવની છે ગાડી, એકદમ ઓરિજિનલ આવશે, પેટ્રોલ સીએનજી. આ પેટ્રોલ સીએનજી ફક્ત ને ફક્ત હું એક લાખના પચાસ હજારમાં આપી દઈશ. આખી ગાડી ઓરિજિનલમાં આવશે, નોન એક્સિડન્ટ.
બે હજાર નવની સેન્ટ્રો તમને દોઢ લાખ રૂપિયામાં અબ્દુલ કાકા આપશે અને થોડું ઘણું નેગોશિયેબલ પણ કરી આપશે.
તો તમને
ગાડી લેવાનો પ્લાનિંગ હોય તો એકવાર પૂજા મોટર્સમાં વિઝિટ જરૂરથી કરજો, જેથી કરીને તમને સસ્તી, સારી અને ટકાઉ ગાડી મળી રહે અને એકદમ જોરદાર કન્ડિશનમાં ગાડી રહેશે. તમે જોઈ શકો છો વિડીયો. એના પછીની આપણે ગાડીઓની વાત કરીએ.
આ ડિટેલ છે બે હજાર ચૌદની, વન ઓનર ગાડી છે, ઇન્સ્યોરન્સ ચાલુ છે, અને કિલોમીટરમાં જેન્યુન, અમે લોકો અહીંયા કિલોમીટર છેડછાડ કરતા નથી.
બરોબર બરોબર બરોબર.
જેન્યુન કિલોમીટરમાં અમે ગાડી વેચીએ અને અને ગાડી આખી ઓરિજિનલ હોય, એક્સિડન્ટ નોન એક્સિડન્ટ ગાડી હોય, અમે ગેરંટીથી આપીએ.
બરોબર.
ક્લાસ વન ગાડી, બે હજાર ચૌદની ડસ્ટર.
કેટલી પ્રાઇસ મૂકેલી છે?
આની પ્રાઇસ છે એકદમ સસ્તી છે, ચાર પચીસ કહીએ છીએ, એમાં નેગોશિયેબલ થઈ જાય.
તો ચાર લાખ અને પચીસ હજારમાં તમને એસયુવી એટલે કે ડસ્ટર મળી જશે અને એ પાછી નેગોશિયેબલ પ્રાઇસમાં. તો નેવું હજાર જેન્યુઅન ફરેલી છે. જેન્યુઅન એટલે એકદમ જેન્યુઅન, તમે જોઈ શકો. અને લાસ્ટમાં તમને બેથી ત્રણ ગાડીઓ છે જે બજેટ, જે પહેલી સેન્ટ્રો બતાવી એ રીતના બજેટ ગાડીઓ પણ છે, એ પણ તમને બતાવવાના છે આજે. તો જલ્દીથી વિડીયો ઉપર નવા હોય તો વિડીયોને લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. નેક્સ્ટ ગાડી જોઈએ. તો એના પછીની આપણે ગાડીની વાત કરીએ અબ્દુલ કાકા, તો બ્રેઝા છે ભાઈ, વ્હાઇટ કલરમાં જોરદાર કન્ડિશનમાં ગાડી છે. આની ડિટેલ આપો.
આ ગાડી બે હજાર ઓગણીસની છે, ઓટોમેટિક ડીઝલ, ફર્સ્ટ ઓનર છે, જેન્યુન ગેરંટેડ કિલોમીટરમાં આવશે, fifty one thousand genuine guaranteed kilometre, નોન એક્સિડન્ટ, બધી ગેરંટી હું આપીશ.
બરોબર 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 બરોબર.
ક્લાસ વન ગાડી.
તો ભાઈ ડીઝલમાં તમને બ્રેઝા કોઈ ગોતતા હોય તો એકવાર પૂજા મોટરમાં વિઝિટ જરૂરથી કરજો. તમને સારી કન્ડિશનમાં વ્હાઇટ કલરમાં એકદમ જોરદાર કન્ડિશનમાં ગાડી મળી જશે. અને આની પ્રાઇસ કહી દો એકવાર.
આની પ્રાઇસ છે સાત લાખ સિત્તેર હજાર.
આમના બે ટકા કમિશન ઉપર આ ગાડી વેચવાની, એટલે ગાડી એકદમ જોરદાર કન્ડિશનમાં છે. ડ્યુઅલ ટોનમાં ગાડી રહેશે, તમે જોઈ શકો છો. કસ્ટમરે થોડી ઘણી મોડિફાય પણ કરી છે. અને તો સસ્તી અને સારી બ્રેઝા લેવી હોય અમદાવાદમાં તો એકવાર પૂજા મોટરમાં વિઝિટ જરૂરથી કરજો, જેથી કરીને તમને સારી અને જોરદાર બ્રેઝા મળી રહે, એ પાછી ઓટોમેટિકમાં. તો કાકા નેક્સ્ટ ગાડી આપણે જોઈ લઈએ. તો જે ભાઈ હેચબેક લેવા માંગતા હોય, પ્રીમિયમ હેચબેક, તો એકવાર આઈ ટ્વેન્ટી જરૂરથી જોતા હોય છે. તો આજે હું તમારા માટે લઈને આવ્યો છું ગ્રે કલરની અંદર જોરદાર કન્ડિશનમાં. અબ્દુલ કાકા આની ડિટેલ આપો આઈ ટ્વેન્ટીની.
આ ગાડી બે હજાર સત્તરની છે, ફર્સ્ટ ઓનર છે, જેન્યુન ગેરંટેડ કિલોમીટરમાં છે, ડાયરેક્ટ પાર્ટી સેલ હોય અમારી પાસે.
બરોબર બરોબર.
આ ગાડીની કિંમત છે પાંચ પચાસ, નેગોશિયેબલ,
તો પાંચ લાખ અને પચાસ હજારમાં તમને આઈ ટ્વેન્ટી બે હજાર સત્તરની first honour I twenty જોવા મળશે પૂજા મોટર્સમાં.
first owner,
અને બધી જ જે જે કિંમત છે થોડી ઘણી નેગોશિયેબલ હોય છે અને આ બધી જ કસ્ટમરની ગાડીઓ હોય છે, ખાલી બે ટકા કમિશન ઉપર વેચવાની હોય છે. તો તમે જોઈ શકો છો ડાયરેક્ટ પાર્ટીની ગાડી તમને મળી રહેશે, ઘર ઘરાવ ગાડી કે એ રીતના. તો વિડીયોમાં બન્યા રહો, જેથી કરીને બધી જ ગાડીઓની માહિતી તમને મળી રહે. આના પછી આપણે જે બધાની અત્યારે આપણે અમદાવાદની કહો કે મહેસાણાની કહો કે ગુજરાતની કહો કે ઓલ ઓવર ઇન્ડિયાની કહો, બધાની ફેવરેટ અને ફેમસ ગાડી હોય ને તો સ્વિફ્ટ વીડીઆઈ ડીઝલમાં. તો એકવાર સ્વિફ્ટ જોઈ લો કાકા, આ સ્વિફ્ટ બતાવી દો. સારી કન્ડિશનમાં વ્હાઇટ કલરમાં સ્વિફ્ટ છે. કાકા આની ડિટેલ આપો.
આખી કંપની કલરમાં આવશે, વન ઓનર ગાડી છે, બે હજાર ચૌદની વીડીઆઈ.
બરોબર બરોબર.
આની કિંમત છે ચાર પચાસ.
તો ચાર લાખ અને પચાસ હજારમાં એકદમ સારી એવી કન્ડિશનમાં, સારા એવા નવા ટાયરમાં અને એકદમ જોરદાર કન્ડિશનમાં તમને સીટ સ્વિફ્ટ લેવા માંગતા હોય તો તમે પૂજા મોટરમાં આવી શકો છો. અને એકદમ જોરદાર કન્ડિશનમાં છે, ડીઝલમાં છે અને આ ગાડીની માંગ વધારે હોય એટલે આની પ્રાઇસ એક વખત તમે લોશો પછી તમે કદાચ વેચવા પણ જશો ને એક વર્ષ પછી, તો આની પ્રાઇસ તૂટતી જ નહીં. ફર્સ્ટ ઓનર હોય, સેકન્ડ ઓનર હોય કે ગમે તે હોય, આ ગાડી એવી ગાડી છે ને કે માર્કેટમાં આની સૌથી વધારે ડિમાન્ડ હોય હેચબેકમાં અને ડીઝલમાં સૌથી પહેલાં વાત કરીએ તો. તો સ્વિફ્ટ લેવી હોય તો પૂજા મોટરમાં આવી શકો છો. સ્ક્રીન ઉપર આલેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો. અને બીજી નેક્સ્ટ ગાડી જોઈ લઈએ તો જે ભાઈને સ્વિફ્ટ ના ગમતી હોય એમના માટે ખાસ કરીને બીજો ઓપ્શન આપણા જોડે છે આઈ ટેન ગ્રાન્ડ. કાકા, આની ડિટેલ આપો.
આની ડિટેલ છે બે હજાર અઢાર, ફર્સ્ટ ઓનર, જેન્યુન ગેરંટેડ કિલોમીટર પચીસ હજાર જેન્યુન ગેરંટ.
બરોબર,
તમે કંપનીમાં ચેક કરાવી શકો છો.
પચીસ હજાર જ ચાલેલી.
ખાલી પચીસ હજાર.
બરોબર
તમે ગેરંટી સાથે તમે કંપનીમાં લઈ જઈ શકો છો.
બરોબર
આખી ડિટેલ હિસ્ટ્રી બધી કમ્પ્લીટ તમે કઢાવી શકો છો.
બરોબર.
પચીસથી છવ્વીસ નીકળે તો હું ગાડી ફક્ત ફ્રીમાં આપી દઈશ આ ગાડી.
પચીસ હજારથી છવ્વીસ હજાર કિલોમીટર નીકળે ને તો ગાડી ફ્રીમાં લઈ જાઓ ભાઈ. આટલા જોરદાર દાવા સાથે, આટલા જોરદાર પ્રૂફ સાથે અમદાવાદમાં કોઈ ગાડી વેચતું જ નથી ભાઈ. હું ફરું છું અમદાવાદમાં, મને ખબર છે. તો જોરદાર કન્ડિશનમાં આઈ ટેન ગ્રાન્ડ અને ફક્ત ને ફક્ત પચીસ હજાર કિલોમીટર જેન્યુઅન ચાલેલી. કેટલી પ્રાઇસ કીધી કાકા આની?
इसका प्राइस है छः लाख रुपए, इसमें नेगोशिएबल हो जाएगा।
બરોબર, તો છ લાખ રૂપિયામાં તમને પેટ્રોલ ઓટોમેટિક ગાડી મળી જાય છે. એ ભાઈ પચીસ હજાર ચાલેલી અને સારામાં સારી કન્ડિશનમાં છે અને નેગોશિયેબલ થઈ જશે પ્રાઇસ. તો ફટાફટ પૂજા મોટરમાં ભાઈ આઈ ટેન ગ્રાન્ડ ગોતતા હોય તો પૂજા મોટરમાં આવી જજો.
બિપિન બિપિનભાઈ પટેલ.
અને અહીંના જે આપણે ઓનરની વાત કરીએ તો ભાઈ બિપિનભાઈ પટેલ કરીને છે માણસાવાળા, આમના તે આવવાનું ભૂલતા નહીં. આપણા જે બિપિનભાઈ છે સારામાં સારો રેટ, એકદમ સસ્તું અને સારી ગાડીઓ આપવાનો વાયદો કરે છે ભાઈ. અને આમની બેથી ત્રણ બ્રાન્ચ પણ છે અમદાવાદમાં. તો જલ્દીથી પૂજા મોટરમાં આવી શકો છો તમે. નેક્સ્ટ ગાડી. તો ભાઈ અત્યારે સ્કૂલો ચાલુ થઈ ગઈ છે અને ઘણા બધા લોકો ઇકો ગોતતા હોય છે, તો એમના માટે હું તમારા માટે લઈને આવ્યો છું જોરદાર કન્ડિશનમાં સીએનજી રહેશે ગાડી. તો અબ્દુલ કાકા, આની ડિટેલ આપો.
આ બે હજાર ત્રેવીસની છે.
બરોબર
ત્રેવીસનો આઠમો મહિનો છે, ફર્સ્ટ ઓનર છે, પેટ્રોલ સીએનજી, કંપની સીએનજી છે. ગાડી પેટી પેક, તેર હજાર જેન્યુન ગેરંટેડ કિલોમીટર, પેટ્રોલ સીએનજી આવવાની છે.
બરોબર.
આની કિંમત રાખી છે છ પચાસ.
તો છ લાખ અને પચાસ હજારમાં તમને પેટ્રોલ પ્લસ સીએનજી ઇકો મળી જશે કંપની ફિટેડ. અને ઇન્સ્યોરન્સની વાત કરીએ તો બે હજાર છવ્વીસ સુધી ઇન્સ્યોરન્સ ચાલુ રહેશે. અને થોડું ઘણું નેગોશિયેબલ કરવાની વાત કરીએ તો એકવાર વિઝિટ કરજો, અહીંયા ચા પાણી કરજો, તમને સસ્તી અને સારી, એટલે કે થોડું ઘણું નેગોશિયેબલ કરીને અબ્દુલ કાકા અને બિપિનભાઈ બહુ જોરદાર ભાવમાં તમને ગાડી મળી જશે આપણા ત્યાં અમદાવાદમાં પૂજા મોટર્સમાં. તો એના પછી નેક્સ્ટ ગાડી જોઈએ આપણે.
આની ડિટેલ છે બે હજાર સત્તર, જેડીઆઈ હાઇબ્રિડ આવે, હાઇબ્રિડ વર્ઝન આવે.
બરોબર,
એ હાઇબ્રિડ તો તમે સમજો છો કે ચાર રસ્તા ઉપર બંધ ઓટોમેટિક થઈ જાય, બધી ફેસિલિટી ફૂલ આવે આમાં.
હા, હાઇબ્રિડ એટલે બરોબર બરોબર,
જેડીઆઈ એટલે ટોપ મોડલ, ડીઝલ, આ ચાલેલી જેન્યુન છપ્પન હજાર કિલોમીટર.
ટોપ મોડલ રહેશે.
આની કિંમત ફક્ત ફક્ત આઠ લાખ રૂપિયા મૂકી છે, એમાં નેગોશિયેબલ.
તો આઠ લાખ રૂપિયામાં તમને અર્ટિગા મળી જશે. તો નેક્સ્ટ ગાડી આપણે વાત કરતા હતા તો ભાઈ તમારા માટે વન પોઈન્ટ ફોર જે એડિશનલ વર્ઝન કાઢ્યું હતું, મોડલ કાઢ્યું હતું, એની ક્રેટા છે વન પોઈન્ટ ફોરમાં. તો આની ડિટેલ આપો.
હા સાહેબ, બે હજાર ઓગણીસની ગાડી છે, ફર્સ્ટ ઓનર છે અને જેન્યુન ગેરંટેડ કિલોમીટર સાઠ હજાર ચાલેલી છે.
બરોબર. હમ
આ ગાડી કંપનીવાળાએ સ્પેશિયલ ત્રેવીસ બાવીસ ત્રેવીસની એવરેજ કાઢી છે. આ સ્પેશિયલ લંબી જે રન મારતા હોય ને, સો કિલોમીટર રોજ, બસો કિલોમીટર, એમના માટે કંપની કાઢી હતી.
બરોબર.
વન પોઈન્ટ ફોર, બે હજાર ઓગણીસ, ડીઝલ.
હા, ડીઝલ.
આની ફક્ત ને ફક્ત કિંમત છે દસ લાખ રૂપિયા રાખી છે, એમાં નેગોશિયેબલ થઈ જશે, બે હજાર ઓગણીસની.
બરોબર. તો બે હજાર ઓગણીસની Creta one point four average માટે એકદમ સારામાં સારી કહેવાય આ ગાડી. તમારે લેવી હોય તો એકવાર પૂજા મોટરમાં વિઝિટ જરૂરથી કરજો અથવા સ્ક્રીન ઉપર આલેલા નંબર ઉપર કોલ કરીને પણ તમે બધી જ ગાડીઓની માહિતી મેળવી શકો છો. એના પછી આપણે વાત કરીએ નેક્સ્ટ ગાડી, તો નેક્સ્ટ ગાડી રહેવાની છે આપણે સેવન સીટર, એટલે કે હાઈવેનો કિંગ કહેવાતો ઇનોવા ગાડી. જો એકવાર ઇનોવાની આપણે વાત કરીએ તો કાકા ઇનોવાની ડિટેલ આપો.
આ બે હજાર અઢાર મોડલ છે, ઝેડ મોડલ આવે ને, ટોપ મોડલ જે કંપનીએ ગાડી હતી, આ ટોપ મોડલ ગાડી છે અને જેન્યુન ને જેન્યુન કિલોમીટર જ છે.
બરોબર. હા હા બરોબર
ડાયરેક્ટ પાર્ટી સે લેજો અમારી પાસે.
બરોબર
એમ બધા બડા બહુ ઘણા આવે છે, બહુ સંતોષ થાય છે એ લોકોને. અમે લોકો બહુ સારી રીતે અમે લોકો કન્વર્ટ કરીએ છીએ અને ગ્રાહક જે બી આવે, જે બી કસ્ટમર ખુશ થઈને જ જાય છે.
બરોબર બરોબર.
કેમ કે અમારા બિપિનભાઈ છે માણસાવાળા, નંબર વન, એ છોડી બી દે કે જવા દો અબ્દુલભાઈ, આપ આપી દો, વાંધો નહીં.
હા હા માણસાવાળા નંબર વન. છોડી દીધો, આપી દો, વાંધો નહીં.
એવા દિલદાર માણસ છે.
દિલદાર માણસ છે, વાત સાચી.
એ કચકચ નથી કરતા, સોદામાં બેસે ત્યારે બોલે આપી દો અબ્દુલભાઈ, એવા માણસ છે. અને આ ગાડી બે હજાર અઢારની છે, આના ઉન્નીસ લાખ રૂપિયા કહે છે, એમાં નેગોશિયેબલ થોડું ઘણું.
બરોબર. ગાડીની આપણે વાત કરીએ તો આપણા જોડે છે ફોર્ચ્યુનર. તો કાકા ફોર્ચ્યુનરની ડિટેલ આપો.
આ ફોર્ચ્યુનર બે હજાર સોળની છે, ફર્સ્ટ ઓનર છે, genuine guaranteed seventy five thousand kilometre, ફર્સ્ટ ઓનર, ઇન્સ્યોરન્સ ચાલુ છે.
બરોબર બરોબર.
આની ફક્ત ને ફક્ત કિંમત પંદર લાખ રૂપિયા.
તો પંદર લાખ રૂપિયામાં તમને ફોર્ચ્યુનર મળી જશે જોરદાર કન્ડિશનમાં. સારામાં સારી કંપની હિસ્ટ્રીમાં ફરેલી ગાડીઓ લેવી હોય, જે તમે ગાડીઓ લઈને ફક્ત ને ડીઝલ અથવા પેટ્રોલ નખાઈને ખાલી ફરવું હોય તમારે અને કોઈ પણ જાતની મગજમારી ના જોતી હોય કે ભાઈ ગાડીમાં લીધા પછી સેકન્ડ હેન્ડ ગાડી ઘણા બધા લોકો લેતા હોય છે, એમના ઘણીક વારમાં આ બગડી જાય, પેલું બગડી જાય, એવી કોઈ પણ મગજમારી રહેશે નહીં. બધી ગાડીઓ એકદમ ઓલ જેન્યુઅન કન્ડિશનમાં રહેશે અને તમે તમારા જે ગેરેજવાળો હોય એમને પણ બતાવી શકો છો. તમે બધી જ રીતના ચેક કરીને આ ગાડી લઈ શકો છો અહીંયાથી પૂજા મોટરમાંથી બધી જ ગાડીઓ. તો જે ભાઈ ઇકો સ્પોર્ટમાં ટોપ મોડલ ગોતતા હોય તો એકવાર પૂજા મોટરમાં વિઝિટ જરૂરથી કરજો, કારણ કે આપણા જોડે આનું ટોપ મોડલ પડ્યું છે ટાઇટેનિયમ. કાકા આની માહિતી આપી દો.
આ બે હજાર સોળની છે, ફર્સ્ટ ઓનર ગાડી છે, પેટ્રોલ.
બરોબર બરોબર
પેટ્રોલમાં આ ઓટોમેટિકવાળા બહુ આશિક હોય છે, બધા લઈ જાય છે.
બરોબર. હમ
એની કિંમત ફક્ત ને ફક્ત લ- લખેલી છે અમે. આની કિંમત છે છ લાખ ને વીસ હજાર, એમાં નેગોશિયેબલ.
તો છ લાખ અને વીસ હજારમાં તમને ઇકો સ્પોર્ટ મળી જશે. ટોપ મોડલ, બે હજાર સોળનું મોડલ રહેશે, ટોપ મોડલ રહેશે, પ્લસ પેટ્રોલ પ્લસ ઓટોમેટિકમાં રહેશે ઇકો સ્પોર્ટ. અને સારી એમ સારી બિલ્ડ ક્વોલિટી, સારામાં સારી એવરેજ અને રફ એન્ડ ટફ યુઝ માટે તમે ઇકો સ્પોર્ટ લઈ શકો. ઓછા બજેટની ગાડીની વાત કરતા હતા તો વિડીયોને અધૂરો ના મૂકતા ભાઈ, જોવો તો આખો જોવો. તો બધી જ ગાડીઓ તમને કવર કરવાના છે હું અને અબ્દુલભાઈ, તો બધી જ ગાડીઓની માહિતી આપવાના છીએ. તો એના પછી આપણે સસ્તી ગાડી ઉપર જઈએ તો ભાઈ ઇકો છે આપણા જોડે. ઇકો સ્પોર્ટના પછી ઇકો બતાવીએ તમને. તો ભાઈ ફરીથી એકવાર ઇકોની વાત કરીએ આપણે તો સિલ્વર કલરમાં ગાડી રહેશે. કયું મોડલ છે કાકા, ડિટેલ આપી દો.
આ મોડલ છે બે હજાર બારની.
બરોબર.
ફર્સ્ટ ઓનર છે.
બરોબર.
પેટ્રોલ સીએનજી.
બરોબર.
કંપની સીએનજી આવે એ બે હજાર બારની છે.
બરોબર.
ગાડી ઓછી કિલોમીટર ચાલેલી છે અને ફક્ત ને ફક્ત કિંમત અમે હમણાં હાલમાં કહીએ છીએ ત્રણ લાખ ને પચીસ હજાર.
બરોબર.
એમાં નેગોશિયેબલ થઈ જશે.
તો સસ્તી અને સારી plus company fitted C N G, company fitted C N G Eeco તમે લઈ શકો છો પૂજા મોટર્સમાંથી. તો આજે સસ્તી અને સારી ગાડી લેવાનું પ્લાનિંગ હોય તો તમે એકવાર પૂજા મોટરમાં આવી જાઓ. અત્યારે તમારા માટે ત્રણ ત્રણ વેગેનાર લઈને આવ્યો છો. અબ્દુલ કાકા, આ ગાડીની ડિટેલ આપો. જોરદાર કલરમાં ગાડી છે.
આ ગાડી બે હજાર બારની છે.
બરોબર.
ફર્સ્ટ ઓનર ગાડી છે.
બરોબર.
પ્યોર પેટ્રોલ છે અને બહુ ઓછી ચાલેલી છે અને આમાં ઇન્સ્યોરન્સ પતવા આવ્યું છે, એ તો આપી દઈશું, પાર્ટી જોડે વાત કરીશું તો આપણે એ જે બી હશે.
હમ બરોબર.
આની કિંમત હમણાં હાલમાં આપણે રાખીએ છીએ બે લાખ ને પચાસ હજાર, એમાં નેગોશિયેબલ.
તો ભાઈ બે લાખ બે લાખ અને પચાસ હજારમાં તમને જોરદાર કન્ડિશનમાં વેગેનાર મળવાની છે.
ગાડી પેટી પેક.
ભાઈ ગાડીના ટાયર ઉપર એકવાર નજર નાખી લો. તમે ગાડીના ચારે ચાર ટાયર જોઈ શકો છો, એકદમ બ્રેન્ડ ન્યૂ કન્ડિશનમાં. આ વેગેનારની ડિટેલ આપો.
આ ગાડી આખી ઓરિજિનલ પેન્ટમાં ગાડી છે, કંપની પેન્ટમાં ગાડી છે. બે હજાર દસની, વન ઓનર, ફૂલ ઇન્સ્યોરન્સ ઓર kilometre forty one thousand kilometre guaranteed.
બરોબર. બરોબર. Petrol હશે આ?
પેટ્રોલ.
બરોબર.
પેટ્રોલ મેન્યુઅલ છે. આખી કંપની પેન્ટમાં ગાડી છે, આખી ઓરિજિનલ ગાડી છે.
શું પ્રાઇસ?
ફાસ્ટેગ ફાસ્ટેગ બધું લાગેલું છે, બધું સાથે આપવાની છે.
બરોબર.
છે ફક્ત બે લાખ કહીએ છીએ, એમાં નેગોશિયેબલ સારી રીતે થઈ જશે અને બહુ બેસ્ટ ડીલ થઈ જશે આમાં.
બરોબર. બરોબર. તો બે લાખ રૂપિયા કહે છે, પણ તમે થોડું ઘણું નેગોશિયેબલ કરીને તમને બે હજાર દસની વેગેનાર મળી જશે. ફર્સ્ટ ઓનર, ફક્ત ને ફક્ત ચુમ્માલીસ હજાર ચાલેલી, ફૂલ ઇન્સ્યોરન્સ ગાડી.
ફૂલ ઇન્સ્યોરન્સ.
તો આમાં કાકા તમે થોડું ઘણું પ્રાઇસની આપણે વાત કરીએ ને તો મસ્ત ડિસ્કાઉન્ટ કરીને આપણા કસ્ટમરને આપી દેજો.
એકદમ સરસ રીતે એકદમ બેસ્ટ ડીલ થઈ જશે.
તો ભાઈ એકદમ બેસ્ટ ડીલ.
પાર્ટી અહીંથી જે બી આવશે ખુશ થઈને જવાની છે.
તો જે જે આપણા
કેમ કે મારા બિપિનભાઈ જે પટેલ છે માણસાવાળા, બહુ બેસ્ટ ડીલ કરે છે અને એ પકડી નથી રાખતા, એ છોડી દે છે કે આગું પાછું કરીને ભલે આપી દો.
બરોબર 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 બરોબર. તો ભાઈ સારામાં સારી વેગેનાર લેવી હોય અને સારામાં સારી ડીલ લેવી હોય તો એકવાર પૂજા મોટર્સમાં જરૂર વિઝિટ કરજો. અને એના પછી નેક્સ્ટ ગાડીની આપણે વાત કરીએ તો બીજી પણ આપણા જોડે વેગેનાર છે.
આ બે હજાર ચૌદની છે.
બરોબર.
ફર્સ્ટ ઓનર છે.
બરોબર.
ઇન્સ્યોરન્સ બસ હમણાં મહિના સુધી જ છે, પતવાનું જ છે અને પેટ્રોલ સીએનજી.
બરોબર.
હમ
બે હજાર ચૌદની પેટ્રોલ સીએનજી એલએક્સઆઈ કંપની પેન્ટમાં ગાડી, નોન એક્સિડન્ટ.
બરોબર.
આની ફક્ત કિંમત અમે ત્રણ લાખ ને ત્રીસ હજાર રાખી છે, એમાં થોડું ઘણું નેગોશિયેબલ.
તો ત્રણ લાખ અને ત્રીસ હજારમાં તમને પેટ્રોલ પ્લસ સીએનજી વેગેનાર મળી જાય તો બીજું શું જોવો તમારે બજારમાં? તો સસ્તી અને સારી ગાડીઓ લેવા માટે તમે કાર ઓફ કિશનને સબસ્ક્રાઈબ કરી લો અને પૂજા મોટરમાં એકવાર વિઝિટ જરૂરથી કરજો. નેક્સ્ટ ગાડી ભાઈ, જે ભાઈ અલ્ટો લેવા માંગતા હોય, આઠસો સીસી વાળું એન્જિન એમને નાનું પડતું હોય, એમના માટે એક હજાર સીસી વાળી અલ્ટો કે ટેન લઈને આ છે. જોરદાર કન્ડિશનમાં મરૂન કલર રહેશે ગાડીનો. કાકા, ડિટેલ આપવાની.
આની ડિટેલ છે, ઓલ્ટો કેટન છે.
બરોબર
કંપની પેન્ટમાં આખી ગાડી છે, આખી company paint, genuine guaranteed kilometre, first owner, full insurance.
બરોબર
આમાં ફક્ત અમે બે લાખ રૂપિયા રાખ્યા છે.
બરોબર
એમાં નેગોશિયેબલ થઈ જશે, આગુ પાછું થઈ જશે અને બેસ્ટ ડીલ થશે. અને એવરેજ માટે બી એક નંબર ગાડી, ક્લાસ વન ગાડી.
બરોબર. તો જે ભાઈ અલ્ટો આઠસો સીસી વાળી ગાડી એમને એન્જિન નાનું પડતું હોય, એસીમાં દબાતી હોય, તો એમના માટે હજાર સીસી વાળી અલ્ટો કે ટેન લઈને આવ્યો છે. મરૂન કલરમાં ગાડી રહેશે. બે લાખ રૂપિયા અબ્દુલભાઈ કહે છે, પણ થોડું ઘણું નેગોશિયેબલ થઈને તમારી પ્રાઇસની આપણે વાત કરીએ તો મળી જાય તો એકદમ જોરદાર ડીલ રહેશે આરી, કારણ કે પ્રાઇસ એકદમ જોરદાર પ્રાઇસમાં છે. વધારે નહીં, ખાલી પચીસથી ત્રીસ હજાર રૂપિયા કદાચ છે ને અબ્દુલભાઈ છોડી દે ને, અબ્દુલભાઈ છોડી દેશો?
થઈ જશે થોડું ઘણું.
પચીસથી ત્રીસ હજાર છોડી દે ને તો એક લાખ સિત્તેર હજારમાં તમને આ ગાડી કોઈ નહીં આપે આખા અમદાવાદમાં ભાઈ, એ ગેરંટી છે આપણી. પેટ્રોલ સીએનજી ગાડી લેવા માંગતા હોય, વધારે સ્પેસવાળી ગાડી લેવા માંગતા હોય અને સસ્તી ગાડી લેવા માંગતા હોય, એમના માટે હોન્ડાની જેસ. કાકા, ડિટેલ આપવાની.
આ ગાડી બે હજાર દસની છે.
બરોબર
સેકન્ડ ઓનર હમણાં જ થઈ, અંદર અંદર થઈ, ભાઈઓ ભાઈઓમાં થઈ છે.
બરોબર બરોબર
ગાડી સેકન્ડ ઓનર અને ઇન્સ્યોરન્સ ચાલુ છે અને પેટ્રોલ સીએનજી અને ગાડીમાં કશું નથી, એકદમ એ વન કન્ડિશનમાં ગાડી છે.
બરોબર બરોબર.
આની કિંમત ફક્ત અને ફક્ત બે લાખ ને દસ હજાર રાખી છે, એમાં થોડું ઘણું નેગોશિયેબલ.
તો ભાઈ, બે લાખ અને દસ હજારમાં તમને પ્રીમિયમ હેચબેક કેટેગરીની ગાડી મળી. સ્પેસ વાઇઝ તમને આ ગાડીમાં કોઈ પણ જાતની મગજમારી રહેશે નહીં અને બે લાખ અને દસ હજાર રૂપિયા કહે છે, થોડું ઘણું નેગોશિયેબલ થઈ જાય તો જોરદાર ડીલ તમારા હાથમાં લાગી શકે છે. અને આવીને આવી ગાડીઓ જોવા માટે કાર ઓફ કિશનને સબસ્ક્રાઈબ કરી લો અને એકવાર પૂજા મોટરમાં વિઝિટ જરૂરથી કરજો. એના પછી નેક્સ્ટ ગાડી કાકા.
ये गाड़ी दो हज़ार नौ का है।
બરોબર
कंपनी पेंट में गाड़ी है, अच्छी कंपनी पेंट में गाड़ी और ओल्ड शेप नहीं है।
બરોબર.
ओल्ड शेप से नवा से जो शेप आया है ना, वो न्यू शेप वाला है।
ન્યૂ શેપ લાગે છે કાકા. બરોબર
ये दो हज़ार नौ का सेकंड ओनर अभी हुआ ही है।
બરોબર
इनके फादर को जाने का था बाहर यू एस है, तो इनके छोकरे के नाम पे करके ही है।
બરોબર
गाड़ी एक नंबर है, जेन्युइन गारंटेड किलोमीटर में गाड़ी है।
બરોબર
पंचोत्तर के अस्सी हज़ार किलोमीटर जेन्युइन चलेली है, सेकंड ओनर है।
બરોબર.
गाड़ी की कीमत फक्त हमने खाली चार लाख ने चालीस हज़ार रखी है।
ભાઈ, ચાર લાખ અને ચાલીસ હજારમાં તમને ઇનોવા મળી જશે જોરદાર કન્ડિશનમાં.
હું ચાર લાખ ને ચાલીસ હજારમાં આપી દઈશ.
અને આ ગાડીની આપણે પ્રાઇસની વાત કરીએ તો નેગોશિયેબલ પ્રાઇસ થઈ જશે. નેક્સ્ટ ગાડી. તો ભાઈ, આજે હું તમારા માટે લઈને આવ્યો છું બે બે સીડાન, એક છે ભાઈ ફોક્સ વેગનની અને બીજી છે ટોયોટાની. કાકા, ફોક્સ વેગનની ડિટેલ આપી દો.
આ ફોક્સ વેગન છે બે હજાર ચૌદની, ફર્સ્ટ ઓનર और forty one thousand guaranteed kilometre, कंपनी पेंट में गाड़ी, only for forty one thousand.
બરોબર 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 હમ બરોબર.
कंपनी में चेक कराने की पूरी छूट। और इसकी कीमत रखी है हमने चार लाख ने तीस हज़ार, एમાં नेगोशिएबल।
મોડ તો ચાર લાખ અને ત્રીસ હજારમાં તમને કંપની કન્ડિશન, કંપની હિસ્ટ્રીમાં ચેક કરવું હોય તો ભાઈ પહેલાં ચેક કરી આવવાનું. નંબર પ્લેટ છે અને તમે ચેક કરીને પછી આવો. બે હજાર ચૌદનું મોડલ vento, ચાર લાખ અને કેટલી કીધી કાકા?
तीस हज़ार,
ચાર લાખ અને ત્રીસ હજારમાં એકદમ જોરદાર કન્ડિશનમાં તમને vento મળશે, ફર્સ્ટ ઓનર, બ્લુ કલરમાં.
फर्स्ट ओनर कार।
બ્લુ કલરમાં આ ગાડીની વાત કરીએ તો એકદમ જોરદાર લાગે. તમે જોઈ શકો છો ગાડી. ગાડીના ચારે ચાર ટાયરની વાત કરીએ તો એકદમ બ્રેન્ડ ન્યૂ ટાયર મળી જશે. એના પછી નેક્સ્ટ ગાડીની વાત કરતા હતા તો ટોયોટાનો ભરોસો ખરીદવા માંગતા હોય તો કાકા, આનો કિંમત કહી દો.
इसका कीमत हैगा, ये दो हज़ार बारह का है, फर्स्ट ओनर गाड़ी है, डीजल।
બરોબર બરોબર
इसका एवरेज नंबर वन, इसका एवरेज तेईस चौबीस का एवरेज आता है, क्लास वन आता है और फर्स्ट ओनर है, जेन्युइन किलोमीटर में आएगा।
હા હા બરોબર બરોબર.
ये सेवेंटी एकदम जेन्युइन गारंटेड किलोमीटर है। और इसकी कीमत हैगा, इसका कीमत तीन लाख ना पचास हज़ार।
તો ભાઈ, સાડા ત્રણ લાખમાં તમે ટોયોટાની ઇટિયોસ ખરીદવા માંગતા હોય તો પૂજા મોટર્સમાં એકવાર વિઝિટ કરો. એકદમ સારામાં સારી કન્ડિશનમાં અને રિલાયબિલિટીની આ ગાડીની વાત જ નહીં થતી ભાઈ. ટોયોટા એટલે કે ભરોસો. તો ટોયોટાનો ભરોસો ખરીદવા માંગતા હોય તો સાડા ત્રણ લાખમાં તમે ઇટિયોસ ખરીદી શકો છો અને ભાઈ નેગોશિયેબલ પ્રાઇસ છે. અબ્દુલ કાકા એકદમ રિઝનેબલ કરીને આપશે તમને. નેક્સ્ટ ગાડી. તો ભાઈ, સસ્તા ભાવમાં સારી ગાડી ખરીદવી હોય તમારે તો બીજા ક્યાંય ના જતા, આજે હું તમારા માટે પૂજા મોટર્સમાં જોરદાર કન્ડિશનમાં શેવરોલેટની ગાડી છે કાકા, ઇવિયો.
એવિયો
તો આની ડિટેલ આપો.
આ બે હજાર દસની ગાડી છે, જેન્યુઇન ગેરંટેડ કિલોમીટરમાં છે અને ફક્ત ના ફક્ત બે લાખ રૂપિયા મૂકી છે.
બરોબર બરોબર. તો બે લાખ રૂપિયામાં તમને ફૂલ સાઇઝ સિડાન મળી જશે પૂજા મોટર્સમાં. તો બધી જ ગાડીઓની માહિતી લેવા માટે તમે સ્ક્રીન ઉપર આલેલા નંબર પર કોન્ટેક્ટ કરીને વાત કરી શકો છો. અબ્દુલભાઈ, વિડીયોમાં નવા હોય તો જલ્દીથી વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને હા, આ વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. Thank you so much.